નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ dhoran 10 gujarati swadhyay pothiનું સંપૂર્ણ સોલ્યુશન. તેમાં આજે પાઠ નંબર 12 ચોપડાની ઇન્દ્રજાળ, જે આત્મકથા ખંડ છે, ચંદ્રકાંત પંડ્યા દ્વારા લખાયેલી આત્મકથા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો. તો વિભાગે પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો. દેશી રાજ્યના ખેડૂતોનું શોષણ કોણ કરતું હતું? તો દેશી રાજ્યોના ખેડૂતોનું શોષણ શાહુકાર કરતા હતા. પછી બીજો પ્રશ્ન છે કે ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો ભાગ રહેતો? તો ઉજ્જડ જમીનમાં ધાન પાકતું તેમાં રાજા, અમલદાર, દગડું, તલાટી, ભવો અને શાહુકારનો ભાગ રહેતો. પછી જે શાહુકાર હિસાબનું ગણિત, શાહુકાર હિસાબનું ગણિત કેવું હતું? શાહુકાર હિસાબનું ગણિત 17 50 95 એમ ખોટું ગણિત હતું. પછી જે કે લેખકના પિતાજીને શાહુકાર કરી પૈસા કમાવાનો કિમિયો કોણે બતાવેલો? તો તે કિમિયો તેમના કોઈ ભાઈબંધે બતાવેલો છે. પછી તેમજ અહીં પ્રશ્નો આપેલા છે અને તેના સંપૂર્ણ જવાબ પણ આપેલા છે, તે આપ જોઈ શકો છો. પછી આગળનો પ્રશ્ન છે આઠમું, કે લેખકના ઘેર જીવલા સાથે એનો પુત્ર ગોવિંદ શું જોવાની લાલચે આવેલો? તો એનો પુત્ર ગોવિંદ શહેર જોવાની લાલચે આવેલો. તેવા જ અહીં પ્રશ્નો આપેલા છે, તે આપ જોઈ શકો છો અને તેના સંપૂર્ણ જવાબ પણ આપેલા છે. પછી 12મો પ્રશ્ન છે કે લેખકે રીંગણા વાલોળ મૂકવા થેલી માંગી ત્યારે જીવલાએ કઈ કહેવત કહી? તો બોડીને તો વળી કાંકી કેવી, આ કહેવત કહી. પછી છે પ્રશ્ન કે ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? તો ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ રાતો હતો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી, જે પરીક્ષામાં વારે ઘડીએ પૂછાતો હોય છે અથવા ખાલી જગ્યામાં પણ પૂછાતો હોય છે. પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેના પ્રત્યેકના 2 ગુણ છે. તો એમાં પહેલો જ પ્રશ્ન છે કે જીવલો દાનતનો શુદ્ધ હતો એમ તમે શા પરથી કહી શકો? તો માઠા વર્ષોમાં જીવલાની સ્થિતિ કપરી હતી, છતાં વર્ષો લાકડા, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, ઢોર માટે ઘાસને એવું કંઈક ને કંઈક વ્યાજ પેટે ભરતો. પોતાની ખેતીનું વર્ષ ગમે તેવું નબળું હોય પણ સાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એ ભાવનાથી કંઈક તો આપવું જ જોઈએ એવો જીવલો માનતો હતો. આમ તેની આ પરથી કહી શકાય કે જીવલો દાનતનો શુદ્ધ હતો. પછી બીજો પ્રશ્ન છે કે લેણદાર અને દેણદારના આવકારામાં રહેલો વિરોધાભાસ જણાવો. તો લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય એ પોતાની સાથે પછેડી બાંધીને લાવે અને નાગલીનો રોટલો એટલે બેસીને એશિયાવાળીની જેમ ખાય. લેખકના બા અથાણું ને થોડી દાળ આપે, પરંતુ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ લેખકને સ્વાનુભાવ તરીકે દર્શાવે. પછી છે આગળનો પ્રશ્ન ત્રીજો કે લેખકે રક્તવર્ણા સાહુકારી ચોપડાના પાના કેમ ફાડી નાખ્યા? તો અહીં તેણે ચોપડાના પાના કેમ ફાડી નાખ્યા તેનું અહીં સંપૂર્ણ વર્ણન કરેલું છે. પછી શરૂ થાય છે પ્રશ્ન નંબર 3 કે નીચેના 10-12 વાક્યોમાં ઉત્તર લખો. પ્રત્યેકના 4 ગુણ છે, જે તમારી પરીક્ષામાં 4 4 ગુણમાં પૂછાય છે. પહેલો પ્રશ્ન છે, રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? તો તેનું અહીં મનોમંથન સંપૂર્ણ વર્ણવેલું છે, તે આપ જોઈ શકો છો. પછી બીજો પ્રશ્ન છે, ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષકની યથાર્થતા સમજાવો. તો ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષકની યથાર્થતા વર્ણવો. તો તેનો પણ સંપૂર્ણ જવાબ અહીં આપેલો છે, તે આપ જોઈ શકો છો. ને આવા મિત્રો પરીક્ષામાં વારંવાર પ્રશ્નો પૂછાતા હોય છે, માટે તમારે લખતાની સાથે સાથે મન રાખીને લખવું જોઈએ, જેથી તમને યાદ રહે ને પરીક્ષામાં તમે સારી રીતે લખી શકો. પછી વિભાગ સી શરૂ થાય છે. વિભાગ સી કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો પહેલો જ પ્રશ્ન છે, એમાં નીચેની સાચી જોડણી શોધીને લખો. કિમિયો, જિંદગી, વિધવા અને મૃત્યુ. પછી અતિશયોક્તિ, તિરસ્કાર, ઓશિયાળો, શોષિત. પછી છે નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. તો તેમાં છે સાચી સંધિ છોડોમાં જોડો, સાચી સંધિ જોડો. તિરસ વત્તા કાર તિરસ્કાર, વી વત્તા અવહાર વ્યવહાર, ઉત વત્તા જળ ઉજ્જડ, વિરોધ વત્તા આભાસ વિરોધાભાસ. પછી નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. શ્રત વત્તા દા શ્રદ્ધા, શ્રત વત્તા દા ઋણ, ર વત્તા ઉન ઋ વત્તા ન, દુર્દશા દુર દુઃ વત્તા દશા, સદુપયોગી સદ વત્તા ઉપયોગી. પછી નીચેના શબ્દોના સમાસ ઓળખાવો.
નીચેના શબ્દોના સમાસ ઓળખાવો. એમાં છે પહેલો જ કે દરિદ્ર નારાયણ, તો કયો સમાસ થશે? મધ્યમ પદ લોપી, સદુપયોગી, કર્મધારય, ઇન્દ્રજાળ, તત્પુરુષ, શોષણખોર, ઉપપદ, વિધવા, બહુવ્રીહી, કામકાજ, દ્વંદ્વ સમાસ થશે. પછી છે નીચેનામાંથી કયો પ્રત્યય રહેલો છે? તો પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય, પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય, પૂર્વ પ્રત્યય રહેલો છે. પછી છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપો. ઋણ, કરજ, દંભ, ઘમંડ, દામંડ, ઘમંડ થશે. વેઠ, વેતરો, ઓશિયાળું, લાચાર, બદત્તર, ખરાબ, પોયરા તો છોકરા. પછી છે નીચેની સંજ્ઞાઓનો પ્રકાર લખો. વેઠ. વેઠ કયું થશે? ભાવવાચક, શાકભાજી જાતિવાચક, દાળ ચોખા દ્રવ્યવાચક, શીરો દ્રવ્યવાચક, સલ જાતિવાચક, વફાદારી ભાવવાચક થશે. પછી નીચેના વાક્યોમાં અલંકારનો પ્રકાર લખો. તો અલંકારનો પ્રકાર છે જીવલો જવાનીમાં પણ ખખડી ગયેલો હાડપિંજર જેવો, તો ઉપમા અલંકાર. પ્રેમનો શીરો એનો આનંદ વળી ઓર જ હોય, રૂપક અલંકાર. સાહુકારના રાતા ચોપડામાં દેવું 5 ગણું બોલતું હતું, શ્લેષ અલંકાર. રોકડી ભોળી લંગોટિયા પ્રજા મૂંગા ઢોર કરતાં બદત્તર જીવન જીવતી હતી, એ કયો અલંકાર થશે? વ્યતિરેક અલંકાર થશે. પછી છે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઘી ઘી કેળા હોવા, પૈસાદાર હોવું, માલ માલ હોવું. પછી છે હૃદય દ્રવી ઉઠવું, તો કે ખૂબ જ દુઃખ થવું. સદ્દર પંચા 95 ગણિત માંડવું, તો અજ્ઞાત પ્રજાને છેતરવા માટે ખોટું ગણિત ગણવું. પછી છે પેટે પાટા બાંધવા, ભૂખ્યા રહીને જીવન જરૂરિયાતની વસ્તુઓ પર કાપ મૂકી જીવવું. પછી વર્ષ નબળું પડવું, પૂરતો વરસાદ ન થતાં પાક સારો ન થવો. પછી જે ભાંગી જવું, હતાશ થઈ જવું. પેટમાં ખાડા પડવા, તો ખૂબ ભૂખ લાગવી. પછી છે મોનો કોળિયો ઝૂંટવી લેવો, તો ગરીબની આવક ઉચપાત કરવી. દુઃખ રડવું, મુશ્કેલી જણાવવી. અંગૂઠો પાડવો, ખત વગેરેમાં સહી કરીને અંગૂઠોનું નિશાન કરવું. પછી તેવા જ રૂઢિપ્રયોગ અહીં આપેલા છે કે લોહી ચૂસવું, આર્થિક શોષણ કરવું. પછી છે નીચેના કહેવતના અર્થ આપો. તો અહીં કહેવતના અર્થ પણ સંપૂર્ણ આપેલા છે, તે આપ જોઈ શકો છો. પછી છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ખેડૂતને જમીન ખેડવા આપી હોય એના બદલે પેટે ભાડું અપાતો લેખ ગણતો લેખ, તો ગણોત. પછી લેણા પેટે નીકળતા નીકળતા નાણાંની વારે ઘડીએ કરવામાં આવતી માંગ, ઉઘરાણી. મુસાફરીમાં સાથે એ લીધેલું ખાવાનું ભોજન, તો એ થશે ભાતું, ભાથું અથવા ભાતું. પછી લીલા ચણાનો પોપટાનો પોક, ઓળો. રહેવાની સગવડ સાથેનું ફળઝાડ ખેતર, વાડી. પછી છે નીચેના વિરુદ્ધાર્થી શબ્દ આપો.
કે સોંઘરત, મોંઘરત, દુર્ગંધ, સુગંધ, ચંચળ, સ્થિર, વફાદારી, બેવફાઈ, સૂર્યાસ્ત, સૂર્યોદય, પ્રત્યક્ષ, પરોક્ષ. પછી નીચેના શબ્દોનો અર્થ આપો, તે પણ અહીં આપ જોઈ શકો છો. અહીં શબ્દોનો અર્થ પણ આપેલો છે. પછી છે નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. પૈસા પૈસા, હીરો શીરો, હાવકાર સાવકાર, શહેર શહેર, થૈયા થૈયા થઈ ગયા, આયલું આપ્યું, બહુ બહુ, નાગોડિયા નંગ. પછી છે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. તો અહીં વિશેષણ શોધીને લખવાનું છે. શુદ્ધ ભાવવાચક, બીજો સંખ્યાવાચક, ઉજ્જડ ગુણવાચક, હું સાર્વત્રિક, રાતો રંગવાચક થશે. પછી જે ક્રિયા વિશેષણ શોધીને લખો, તો ક્રિયા વિશેષણ પણ આપ જોઈ શકો છો, તે પણ સંપૂર્ણ લખેલું છે. પછી છે નીચેના ધ્વનિ ઘટકો છૂટા પાડો. ઇન્દ્રજાળ અને કાર્યક્રમના ધ્વનિ ઘટકો છૂટા પાડેલા છે. પછી નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. કર્તરી, કર્તરીમાં કયું વાક્ય આવશે? બીજું. અને કર્મણી, કર્મણીમાં કયું વાક્ય આવશે? ત્રીજું. પછી છે નીચેના વાક્યની પ્રેરક વાક્ય રચના બનાવો. તો અહીં પ્રેરક વાક્ય રચના પણ આપ જોઈ શકો છો, સંપૂર્ણ બનાવેલ છે કે મારા પિતાજીએ લોભે લોભે ખેતી ધીરધારનો ધંધો પણ કરતા. તો કે મારા પિતાજી એ લોભે લોભે ખેતી સાથે ધીરધારનો ધંધો પણ કરાવતા. ગોવિંદે બાવળના દાંતણ કાપી આપ્યા. ગોવિંદે બાવળના દાંતણ કપાવી આપ્યા. તેવી પ્રેરક વાક્ય રચના પણ આપ જોઈ શકો છો. પાંચે પાંચ વાક્યોના જવાબ અહીં આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈ ગયા dhoran 10 gujarati swadhyay pothiનું સોલ્યુશન. તેમાં પાઠ નંબર આજે 12 તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ગયા. અને વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો. અને આપણે એક WhatsApp group બનાવ્યું છે, તેમાં પણ હજુ સુધી ન જોડાયો હોય તો અત્યારે જ જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને આપણે ચેનલમાં ગ્રામરના પણ દરેક ગુજરાતી ગ્રામરના દરેક ટોપિકના વીડિયો ટૂંક સમયમાં આવવાના છે, જેમાં તમને ખૂબ જ લાભ થશે. તો thank you વિદ્યાર્થી મિત્રો, અને આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી તેને પણ ફાયદો થાય. Thank you.